હેલો મિત્રો, આજના ખાસ વિડીયોમાં શિક્ષણ મૂલ્યાંકનના વિવિધ પ્રકારો વિશે ચર્ચા કરીશું. gset પરીક્ષા 2025 જનરલ પેપર 1 અને પેપર 2 કોમર્સની તમામ ગુજરાતી ભાષામાં તૈયાર કરેલ પીડીએફ નોટ્સ, પેપર સોલ્યુશનની પીડીએફ, અગત્યના MCQ, મોક ટેસ્ટ અને વનલાઇનર પ્રશ્ન મેળવવા માટે અત્યારે જ mission education એપ્લિકેશન અને ફ્રી ટેલિગ્રામ ચેનલ જોઈન કરો. બંનેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. સૌપ્રથમ મૂલ્યાંકનનો અર્થ. સામાન્ય અર્થમાં મૂલ્યાંકન એટલે ચકાસણી કે તપાસ, જે વિષય કે કાર્ય પૂર્ણ થયા પછી હાથ ધરવામાં આવે છે, જેથી કોઈ ભૂલ રહી ગઈ હોય તો સુધારાનું કાર્ય હાથ ધરી શકાય. શિક્ષણમાં મૂલ્યાંકન શરૂઆતમાં કે અંતમાં કરવામાં આવે છે. જે વાર્ષિક આપણું રિઝલ્ટ જે જાહેર થાય છે એ પણ એક પ્રકારનું મૂલ્યાંકન છે કે વર્ષ દરમિયાન વિદ્યાર્થી કેટલું શીખ્યા એ એના રિઝલ્ટ દ્વારા દર્શાવવામાં આવે છે કે કયા વિષયની અંદર વધુ મહેનતની જરૂર છે, કયા વિષયમાં કેટલા માર્ક્સ આવ્યા, એટલે કે કયા વિષયની અંદર પ્રદર્શન સારું રહ્યું, એ પણ એક પ્રકારનું મૂલ્યાંકન છે. મૂલ્યાંકનના વિવિધ પ્રકારો જોઈએ તો એમાં પ્રારંભિક કે પ્લેસમેન્ટ મૂલ્યાંકન, જેમાં પ્રવેશ લેનાર વિદ્યાર્થીમાં પૂરતી લાયકાત છે કે નહીં તે જાણવા માટે આ પ્રકારનું મૂલ્યાંકન હાથ ધરવામાં આવે છે. ડિગ્રી કે ટર્મ્સ શરૂ થતાં પહેલાં હાથ ધરવામાં આવે છે, જેમાં માપદંડ કે નિયમો છે એ પહેલેથી નિર્ધારિત હોય છે. જેમ કે પીએચડી કરતાં પહેલાં એન્ટ્રન્સ એક્ઝામ લેવામાં આવે છે, એન્જિનિયર બનતા પહેલાં પ્રવેશ માટેની પરીક્ષા નીટ લેવામાં આવે છે, અધ્યાપક બનવા માટે gset અને યુજીસી નેટની પરીક્ષા લેવામાં આવે છે. આ એક પ્રકારનું પ્રારંભિક અથવા પ્લેસમેન્ટ મૂલ્યાંકન કહી શકાય. ત્યાર પછી રચનાત્મક મૂલ્યાંકન ટૂંકા ગાળા માટેનું હોય છે, જેમાં વિદ્યાર્થીની કાર્યદક્ષતા કે પ્રદર્શન સુધારવા માટે પ્રયત્ન કરવામાં આવે છે. લેખિત કસોટીનું આયોજન કરવામાં આવે છે. ટૂંકા ગાળાની અંદર પરિણામ આપી દેવામાં આવે છે અને શિક્ષક છે એ કોચ, ટીચર કે માર્ગદર્શકની ભૂમિકામાં હોય છે. ત્યાર પછી પોર્ટફોલિયો મૂલ્યાંકન, જે ખૂબ જ લાંબા ગાળાનું હોય છે, જેમાં પ્રોજેક્ટ પદ્ધતિ, લેખિત પરીક્ષા, પરીક્ષણ વગેરે બાબતો હાથ ધરવામાં આવે છે. પૂર્ણ અભ્યાસ થયા પછી વિદ્યાર્થી પાસેથી પ્રતિસાદ કે ફીડબેક પણ મેળવવામાં આવે છે. ત્યાર પછી છે સમીકરણ મૂલ્યાંકન. એક વર્ષના અંતે આ મૂલ્યાંકન હાથ ધરવામાં આવે છે. એક વર્ષના અંતે અભ્યાસ પૂર્ણ થયા પછી ગુણ અને ટકાવારી જેવા માધ્યમના આધારે પરિણામ જાહેર કરવામાં આવે છે, જેથી શિક્ષક અને વિદ્યાર્થી બંનેની શક્તિ અને નબળાઈનો ખ્યાલ આવે. જો ધોરણ 10 અને 12ની પરીક્ષાનું પરિણામ છે એ આ સમીકરણનું મૂલ્યાંકન કહી શકાય.
ત્યાર પછી શીખવા માટેનું મૂલ્યાંકન. તો શીખવા માટેના મૂલ્યાંકનમાં શીખનારો ક્યાં શીખી રહ્યા છે, તેમને ક્યાં જવાની જરૂર છે, શ્રેષ્ઠ જગ્યાએ કેવી રીતે પહોંચવું વગેરે બાબત પર ધ્યાન રાખવામાં આવે છે. તે સમગ્ર શિક્ષણ કાર્ય દરમિયાન થાય છે, જેને ફોર્મેટિવ એસેસમેન્ટ તરીકે પણ ઓળખવામાં આવે છે. ત્યાર પછી શિક્ષણનું મૂલ્યાંકન. તો આ તપાસ કે આકારણીને સમેટિવ એસેસમેન્ટ તરીકે પણ ઓળખવામાં આવે છે, જ્યારે શિક્ષક ટર્મ અથવા વર્ષના અંતે નિર્ધારિત કરેલા લક્ષ્યો કે ધોરણો સામે વિદ્યાર્થીની સિદ્ધિ નક્કી કરવા માટેનું મૂલ્યાંકન કરવામાં આવે છે, જેમાં વિદ્યાર્થીઓના શિક્ષણના પુરાવાનો ઉપયોગ થાય છે. સ્વમૂલ્યાંકન, જેમાં વિદ્યાર્થી પોતે જ પોતાના પ્રદર્શન કે દેખાવ અથવા ગુણવત્તાનું મૂલ્યાંકન કરે છે. તેઓ શું જાણે છે, શું કરી રહ્યા છે, શું શીખી રહ્યા છે, નવા શિક્ષણ માટે કેવા મૂલ્યનો ઉપયોગ કેવી રીતે કરવો, નક્કી કરેલી વ્યૂહરચનાઓની સંખ્યાનો પણ ઉપયોગ કરે છે. ફરી મળીશું. જય હિન્દ, જય ભારત.